ભાગવતજી કે છે જે પણ બ્રાહ્મણ સૂર્યની ઉપાસના કરે કે ગાયત્રીના જપ કરે છે એ બ્રાહ્મણનું મુખારવિંદનું તેજ જ અલગ હોય છે તમારે સુખી થવું છે કશું જ ના કરો તો કઈ નહીં ઘરની દરેક વ્યક્તિ સવારે ઉઠે તામાના લોટામાં ભગવાન સૂર્યને જલ સમર્પિત કરે છે જે ઘરમાં ઘરની દરેક વ્યક્તિ ભગવાન સૂર્યને જલ સમર્પિત કરે છે એ ઘરમાં ત્રણ ઘટના ઘટતી નથી એ ઘરની અંદર કોઈ પણ દિવસ આવતી નથી એ ઘરમાં કોઈ પણ વ્યક્તિ ભયંકર રોગથી મરતું નથી અને ત્રીજું એ પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું અપમૃત્યુ થતું નથી જગતના પ્રત્યક્ષ દેવ છે ભગવાન સૂર્ય ઘરની દરેક વ્યક્તિ આજથી નિયમ કરો અને બે મહિના કરી જુઓ જે ભગવાન સૂર્યને જલ સમર્પિત કરે છે એની મન બુદ્ધિ ઇન્દ્રિયોમાં તેજસ્વીતા આવે છે ધંધો મંદ પડી ગયો હોય ધંધો ચાલતો ના હોય કઈ કરવાની જરૂર નહીં બારે મહિના ધંધો ને ચલાવો હોય તો એક જ કામ કરો સૂર્યને જલ ચડાવો રવિવારના દિવસે ભગવાન સૂર્યને ખીર સમર્પિત કરો ઘર માંથી નીકળો માતા પિતા પિતૃ અને કુળદેવીને ને વંદન કરી નીકળો આટલું કરશો ને તો એ જીવનમાં તકલીફ નહીં આવે આ તો સવારમાં ઉઠતાની સાથે કે કઈ ગઈ પેલી સવારે ઉઠો ઉઠતા હાથે પૂછે ક્યાં તારે બા ક્યાં છે છો ને ભાઈ કે છે પ્રાત સમય ઉઠ હીર ગુના પ્રાત ઉઠી કે પિતા ગુરુ ગુણા સમયુ માવો ભવા પિતૃ દેવો ભવ ગુરુ દિવો ભવ આચાર્ય દેવો ભવ કોણ ધંધુલી ધંધુલી કોણ છે આત્મદેવ ની પત્ની તો છે પણ ભાગવતજી કે છે ભાઈ જે ઘરમાં જે ઘરમાં સ્ત્રી છતાં એ ઘરમાં જોઈતી હોય તો માતાઓ પરિવારમાં રહી અને બોલવાનો વિવેક રાખજો જેની જીભ સારી નથી ને એને ઘર તો શું પણ સમાજ અને અંદર પણ કોઈ જોડે બનતું નથી અમુક લોકો પગે લાગે મહેરબાની કરી વટાવશો નહીં ભાગવતજીની કથા કે છે અમુક ઉંમર પછી જીભ સુધારો સાહેબ